દાહોદ જિલ્લા કોર્ટ ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિજેતાઓના નામોની જાહેરાત કરી વિજેતા ઉમેદવારોને પુષ્પમાળા પહેરાવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. દાહોદ જિલ્લા કોર્ટ ખાતે દાહોદ જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિવિધ પદો માટે વકીલે ઉમેદવારી નોંધાવી હતી. જેમાં પ્રમુખ પદ માટે દીક્ષિત જયેન્દ્રકુમાર પ્રેમશંકર, કટારા અજીતસિંહ સનાભાઈ, મોહનિયા મેઘજીભાઈ ખેમાભાઈ ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે ઉપપ્રમુખ માટે મકવાણા સંજયકુમાર કનુભાઈ, શર્મા કૃષ્ણકુમાર બદ્રીપ્રસાદ તેમજ મંત્રી પદ માટે કાપડિયા હર્ષ સુરેશચંદ્ર, મંસૂરી જાવેદ હુસેન મંસૂરી તેમજ સહમંત્રી પદ માટે બબેરિયા રમેશભાઈ વેસ્તાભાઈ, ભુરિયા દિનેશભાઈ હવસિંગભાઈ એમ કુલ 9 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણીમાં 217 જેટલા મતદાતાઓએ પોતાના પસંદીદા ઉમેદવારને મત આપ્યા હતા. ચૂંટણી પ્રક્રિયા સવારથી 11 કલાકથી સાંજમાં 4 વાગ્યા સુધી ચાલી હતી. ત્યારબાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને મતગણતરીની સાંજના 5:30 કલાક સુધી પૂર્ણ થઈ હતી. ચૂંટણીમાં મંત્રી પદે રમેશભાઈ વેસ્તાભાઈ બબેરિયા, મંત્રી મંસૂરી જાવેદભાઈ, પ્રમુખ પદ માટે જયેન્દ્રકુમાર દીક્ષિત, ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ મકવાણા નામ જાહેર થતાં કોર્ટ ખાતે શુભેચ્છકો વિજેતા ઉમેદવારોને પુષ્પમાળા પહેરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
મંત્રી પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી પોતાની નોંધાવી હતી, તેમાં જાવેદ ઇકબાલભાઈ મંસૂરી વિજય થયા છે. સહમંત્રી પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, એની અંદર રમેશભાઈ વેસ્તાભાઈ બબેરિયા વિજય થયા છે. તેમજ બે બિનહરીફ પોસ્ટ હતી, એ બે બિનહરીફ પોસ્ટની અંદર એક પોસ્ટ ખજાનચીની હતી. ખજાનચીની પોસ્ટ માટે દિનેશભાઈ બામણિયા બિનહરીફ વિજેતા થયા છે ને એક મહિલા પોસ્ટ જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિયમો અનુસાર સ્પેશિયલ પોસ્ટની નિમણૂક કરવામાં આવી હતી, તેમાં જુમાનાબેન લીમડીવાલા કે જેઓ બિનહરીફ વિજય થયા છે.